Rajkot ના વિંછિયા તાલુકાના થોરિયાળી ગામે ઘનશ્યામ રાજપરાની હત્યા મામલે પ્રદેશ કોંગ્રેસનું પ્રતિનિધિમંડળ મૃતકના પરિજનોને મળ્યું, જેમાં ગાયત્રીબા વાઘેલા, પૂર્વ ધારાસભ્ય સહિતના આગેવાનો મૃતકના પરિજનોને મુલાકાતે પહોંચ્યા હતા. હવે આ મામલામાં કોંગ્રેસના આગેવાન અશોકસિંહ વાઘેલાએ જણાવ્યું છે કે વિંછિયાની ઘટના ખૂબ જ દુઃખદ છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે અને પરિણામે આ પ્રકારની ઘટના બની રહી છે. ભોગ બનનાર મૃતક ઘનશ્યામભાઈ લેન્ડ ગ્રેબિંગના ફરિયાદી હતા અને જો ફરિયાદી સાથે જ આ પ્રકારની ઘટના બને છે તો કાયદો અને વ્યવસ્થા પર અનેક સવાલો થવાના જ છે. કોંગ્રેસ પાર્ટીએ કાયદાકીય સહાય ઉપલબ્ધ કરાવવાની પણ તૈયારી દર્શાવી હતી.
જે ઘટના બની ગઈ છે ખૂબ દુઃખદ ઘટના છે અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે કથળેલી છે એના કારણે આ ઘટના બની છે, કારણ કે જે વિક્ટીમ ભોગ બનનાર છે એ પોતે લેન્ડ ગ્રેબિંગના ફરિયાદી હતા. જો ફરિયાદી સાથે આ પ્રકારની ઘટના બને ત્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે પણ પ્રશ્ન ઉભો થયો છે. પરંતુ અમારી મુલાકાત એટલા માટે હતી કે પરિવારને અત્યારે જે કંઈ કાયદાકીય સલાહની જરૂર પડે એમને કોર્ટની અંદર, હાઈકોર્ટની અંદર, નામદાર નીચલી કોર્ટની અંદર જ્યાં પણ જરૂરિયાત પડે ત્યાં કોંગ્રેસ પક્ષ એડવોકેટ તરીકે એમની સાથે ઊભી રહેશે.